ભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ભગવાન જોગેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ. દીપ પ્રાગટ્યને તૈયારી કરી રહ્યા છીએ. ભગવાન શિવનો પ્રિય રાગ, હે ભગવાન શિવ, નટરાજ નૃત્યના પ્રણેતા, એક લોટો જળ અને બિલ્વપત્રથી રીઝી જનારો આશુતોષ, જગતના ઝેરને જીરવનારા નીલકંઠ અને જગતના પાંચ રાગોના પિતા, હે શિવ, હું તારું આવાહન કરું છું. તરર તરર રે ત રે રે ત તરર ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષ્ય યા દેવી રે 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 તરરા યા દેવી સર્વ યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી રે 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 તર તર રા. દીપ પ્રાગટ્ય. ભગવાન બુદ્ધે ક્યાંક અપો દીપ શબ્દ વાપર્યો છે. તારા ખુદનો દીવો તું બન. દીપ પ્રાગટ્ય એટલે અજવાળાનો આવિષ્કાર, અંધારાને આપેલી પ્રેમભરી વિદાય. દીપ પ્રાગટ્ય એટલે બુદ્ધમાંથી પ્રબુદ્ધનું પ્રગટવું. દીપ પ્રાગટ્ય એટલે વાલિયામાંથી માણસની વાલ્મીકી તરફની યાત્રા. દીપ પ્રાગટ્ય એટલે તળેટીમાંથી શિખર તરફ જવાનો સંકલ્પ. આવો આજના કાર્યક્રમનો પ્રારંભ કરીએ. પાપણને ટોડલે પ્રતીક્ષાના તોરણ બાંધીને જ્યારે કોઈની રાહ જોવાતી હોય, એ રાહને શબરીની ભક્તિનો દરજ્જો મળે છે. અને આપણે સૌ આપણા પ્રિય જનપ્રિય કલાકારની રાહ જોઈ રહ્યા છીએ, પાપણના ટોડલે પ્રતીક્ષાના તોરણ બાંધીને. ત્યારે શૈલેષભાઈ પરમાર, જે આ કાર્યક્રમના સમગ્ર ભગીરથ કાર્યના કેન્દ્રમાં છે, હું એને અને એના મિત્રોને વિનંતી કરું કે દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકે. શૈલેષભાઈ પરમાર અને એના મિત્રો.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપઃ જ્યોતિ નમસ્તુતે. હે દીવા તને પ્રણામ, હે દીવા તને પ્રણામ, અંધારામાં કરતો તું સૂર્યચંદ્રના કામ, હે દીવા તને પ્રણામ. જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે આ કલાના મંચ ઉપર ભગવાન શિવને, મા સરસ્વતીને આરાધીએ. અને જો કલાકારો આવી ગયા હોય, મિત્રો, નામ એ તો કલાકારના અસ્તિત્વ ઉપર લાગેલું એક લેબલ માત્ર હોય છે, એની ઓળખ તો એની કલા હોય છે. અને કલાકાર સત્યનારાયણના પ્રસાદની જેમ પોતાના ભીતરના આનંદને, એની ઉર્મિઓને સમગ્ર શ્રોતાઓને વહેંચતો હોય છે. એવો એક કલાકાર, ભજનનો આરાધક, અલખના આરાધકના તન તંબુર ઉપર રમતી ભક્તિ કવિતાને આપણે ભજન કહીશું તો એવું ભજનનો આરાધક. ભજન એટલે કબીરે વણેલી ચાદર, ભજન એટલે અખાનું આત્મજ્ઞાન, ભજન એટલે જેઠીરામનો કાયા પ્રત્યેનો અવિશ્વાસ, ભજન એટલે દાસી જીવનનો વિરહ, ભજન એટલે રવિ સાહેબે ઘૂંટી ઘૂંટીને ભરેલો રામરસનો પ્યાલો, ભીતરના અંધારને ભેદી નાખે એવી મેરામે મારેલી ચોધારી કટારી, ભજન એટલે મૂળદાસે પ્રીતમવર માટે વણેલી ચુંદડી, અને ભજન એટલે અખિલ બ્રહ્માંડમાં એકમાત્ર શ્રીહરિને નિરખવાની વાત. આવો ભજનનો અલખનો આરાધક મનીષ પ્રજાપતિને હું વિનંતી કરું, જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે મનીષભાઈ પરમાર પ્રજાપતિ ગણેશની વંદના લઈને, ગણેશની આરાધના લઈને આપણી વચ્ચે આવે છે. ભજનની વાતો ઝીણ્યું રે ભાઈ, ભજનની વાતો ઝીણ્યું, કુવાડા તો કાંઈનો કાપે, લોઢા તો કાપે છીણ્યું રે ભાઈ, ભજનની વાતો ઝીણ્યું. એવી ભજનની ઝીણી ઝીણી વાતો લઈ કલાકારો આવી રહ્યા છે. એ વચ્ચેના સમયમાં સુર સ્વરથી આપણને જે સમયના અવકાશને પૂરવા આવ્યા છે એવા ભાઈ શ્રી મનીષભાઈ પ્રજાપતિ માટે એકવાર મિત્રો જોરદાર તાલીઓનો ગડગડાટ પાડો. કેમ કે આ કલાકારોને બહુ અઘરું હોય છે. એક મુખ્ય કલાકારની જ્યારે રાહ જોવાતી હોય ત્યારે અમારી જીવનને રજૂ થવું એ બહુ અઘરું હોય છે. એક જ્યારે કોઈની રાહ જોવાતી હોય એક મુખ્ય કલાકારની, ત્યારે નાનો કલાકાર ઓલી ખિસકોલી જેવું કામ કરતો હોય છે. કેટલી બધી ઉપેક્ષા ભરી નજરોની વચ્ચે સ્ટેજ ઉપર આવવું, આ વળી શું બોલશે, આ વળી કોણ ડાયો આવ્યો છે, આવા બધાના આંખોમાં વંચાતા પ્રશ્નો અને એ બધાની વચ્ચે પાર થઈ અને પોતાને રજૂ થવાનું, સફળ થવાનું, સાબિત થવાનું. અને એટલા માટે કમલેશભાઈ પ્રજાપતિ માટે હું તાળીઓ ગડગડાટ સાથે કમલેશભાઈ પ્રજાપતિને વિનંતી કરું, મનીષભાઈ પ્રજાપતિ માટે કે આવો ભાઈ મનીષભાઈ, આપની સંતવાણીનો દોર ચલાવો, ત્યાં આપણે જે કલાકારોની રાહ જોઈએ છીએ આવી જશે. ધન્યવાદ.